માતા પિતા ઘણીવાર એવું પૂછે કે સાહેબ, બાળક તો બોલતું નથી કે મને આ કે આ તકલીફ છે, તો તમને કેવી રીતે ખબર પડે કે બાળકને આ તકલીફ છે, આ જગ્યાએ તકલીફ છે અને આ દવા કરવાની? તો એના વિશે થોડી વાત કરીએ. તો સૌથી પહેલાં આપણે બાળકને ચેક કરીએ અમે લોકો, એ પહેલાં હિસ્ટ્રી લેતા હોય કે બાળકને શું તકલીફ છે, ક્યારથી છે. એટલે કોઈ પણ તકલીફ હોય, તાવ હોય, શરદી, ઉધરસ, એ કેટલા દિવસથી છે, પહેલાં હતું એવું જ અત્યારે છે કે એમાં કંઈ સુધારો છે કે બગડ્યું છે. સાથે સાથે તાવ કે બીજી કોઈ તકલીફ ના હોય ત્યારે બાળક કેવું હોય, રમતું હોય કે ઘેનમાં પડ્યું રહે, બાળક પેશાબ કેવો કરે છે, બાળક ઊંઘ કેવી કરે છે, આ બધી વસ્તુ અમે બાળકને ચેક કરીએ એ પહેલાં પૂછતા હોઈએ. એ પૂછવાનું એકમાત્ર કારણ એ હોય કે બાળક સિરિયસ છે કે નહીં. ઘણીવાર કેવું હોય, પેરેન્ટ્સ એમ કહે કે થોડું ઘેનમાં લાગે છે, પડ્યું રહે છે, પેશાબ ઓછો કરે, આવી કોઈ પણ તકલીફ કહે તો બાળક સિરિયસ છે. તો બીજા બધા પ્રશ્ન મૂકીને આપણે તરત બાળકને જોઈ લેવાનું કે કંઈ સિરિયસ વસ્તુ નથી ને. બાકી કેવું છે કે ભાઈ પહેલે જે તકલીફ હતી એમાંથી ધીમે ધીમે તકલીફ ઓછી થતી જતી હોય, બાળકમાં થોડો સુધારો બતાવતો હોય તો અમને એ ખબર પડે કે ઓકે ચલો, શરૂઆત થઈ ત્યારે થોડું વધારે હતું, હવે ધીમે ધીમે સુધારો આવતો જાય, તો એનો મતલબ કે આપણે કંઈ સિરિયસ વસ્તુ જોતા નથી. તો હિસ્ટ્રી ઉપરથી આ ખબર પડે પહેલી વસ્તુ. બીજી વસ્તુ, આ તકલીફ જે છે એ આવી વારંવાર થાય છે કે આ પહેલી વાર થઈ છે? અચાનક જ થતી તકલીફ છે તો એના કારણ અલગ હોય, આ પહેલી વાર તકલીફ થઈ તો એના કારણ અલગ હોય, અને વારંવાર થતી હોય કે પછી કન્ટિન્યુ આવતી જ રહેતી તકલીફ હોય તો એ બધી વસ્તુના કારણ અલગ હોય. તો આવું પૂછવાથી અમારા માઇન્ડમાં, અમારા મગજમાં એ બધી વસ્તુ ફિટ થતી જાય કે ચલો આપણે કયા જાતના રોગ સાથે ડીલ કરી રહ્યા છીએ, હજી આપણે બાળક જોયું પણ ના હોય. અને ચોથો પ્રશ્ન અમે અમારા માઇન્ડને એ પૂછતા હોય કે બાળક રિસ્કી છે કે નહીં. રિસ્કી બાળક કેવો હોય કે જે બાળકોનું વજન ના વધતું હોય, આપણે આગળ પણ વિડીયોમાં વાત થઈ, વજન ના વધે, બાળકનો વિકાસ બરોબર ના થતો હોય, બાળકને હૃદયની કોઈ તકલીફ, કિડનીની કોઈ તકલીફ હોય અથવા કોઈ લાંબા ગાળાની દવા ચાલતી હોય, તો આ બાળકો રિસ્કી હોય. તો એમાં અમારે બાળકને જોવાનો એપ્રોચ છે તરત ચેન્જ થઈ જતો હોય. તો પહેલી વસ્તુ છે બાળકને ચેક કરવામાં અમે લેતા હોય હિસ્ટ્રી. બાળક ચેક નથી કર્યું, માતા પિતાને પૂછ પૂછ્યા અમુક પ્રશ્ન, એના ઉપરથી અમે એંસીથી નેવું ટકા કેસમાં નિદાન કરી શકતા હોય કે બાળક કઈ તરફ જઈ રહ્યું છે. આટલું પૂછી લીધા પછી આપણે બાળકનું એક્ઝામિનેશન એટલે બાળકને ચેક કરતા હોઈએ. ચેક કરતા હોય એમાં પહેલાં કે આપણે એ જ જોતા હોય કે બાળક સિરિયસ નથી ને એના માટે એના ફેફસા અને હૃદય અમે સરખું જોઈ લેતા હોઈએ સ્ટેથોથી કે ભાઈ હૃદય અને ફેફસા બરોબર કામ કરે છે, મગજ બરોબર કામ કરે છે. એ કેમ ખબર પડે કે બાળક રમતું હોય કે ઘેનમાં રહીએ તો આપણે એ ખબર પડે કે મગજ એનું કેટલું એક્ટિવ છે, અને કિડની પેશાબ કેવો કરે છે અને બાળકની નાળ કેવી આવે છે. આ ચાર પાંચ વસ્તુ જોઈએ તો મુખ્ય અવયવો છે જે શરીરના હૃદય છે, ફેફસા છે, મગજ અને કિડનીની આપણે ખબર પડી જાય. હવે એ બધી વસ્તુ નોર્મલ હોય તો અમને એમ ખબર પડી જાય ઓકે જે તકલીફ છે પણ કોઈ સિરિયસ નથી, અચાનક કોઈ સિરિયસ તકલીફ નથી થઈ તો ગભરાવાની જરૂર નથી. એના પછી અમે બાળક રિસ્કી નથી, બાળકને કોઈ સિરિયસ તકલીફ નથી, તો જે તકલીફ હોય લાઈક શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી, એ બધીની દવા આપતા હોઈએ અને થોડો સમય અમે ખરીદતા હોઈએ કે ભાઈ બેથી ત્રણ દિવસ આ સાદી સામાન્ય દવા આપીએ તો જે રોગ છે એ ચાલ્યો જવો જોઈએ. કારણ કે બાળકોમાં જે મોસ્ટ ઓફ તકલીફ હોય વાયરલ ઇન્ફેક્શનથી થતી હોય કે જે સેલ્ફ લિમિટિંગ હોય, એટલે ચાર પાંચ દિવસમાં એની મેળે જ નોર્મલ થઈ જતી હોય, તો અમે થોડો ટાઈમ ખરીદી લઈએ આ બધી વસ્તુ ચેક કરીને. પણ જો એમાં બાળક એવું લાગે કે થોડું રિસ્કી છે, કે થોડું ઘેનમાં લાગે, પેશાબ ઓછો હોય, શ્વાસ વધારે હોય, તો આવા બાળકોનું અમારે કારણ ગોતવું પડે કે કઈ જગ્યાએ રોગ છે. એના માટે અમે ચેક કરીને અથવા અમુક રિપોર્ટ કરાવીને જોતા હોય કે કઈ જગ્યાએ તકલીફ છે. અને ઘણીવાર આવું કર્યા પછી પણ ક્લુલેસ હોઈએ કે ભાઈ ન ખબર પડે ભાઈ બાળકને શું તકલીફ છે, કઈ જગ્યાએ તકલીફ છે. તો અગેઇન એમાં પણ જોતા હોય કે બાળક રિસ્કી છે, વેઇટ કરવાની જરૂર છે કે નહીં, કે અમુક રિપોર્ટ કરીને દાખલ કરવાની જરૂર છે કે નહીં, કે ભાઈ બાળકને આગળ મોકલવાની જરૂર છે બીજા રિપોર્ટ માટે. તો આવા બધા પ્રશ્નો હોય બાળકોના ડૉક્ટરના માઇન્ડમાં કન્ટિન્યુ ચાલુ જ હોય કે શું છે, ક્યાં છે, કેવી રીતે છે, શું કામ થયું, શેને લીધે થયું, દાખલની જરૂર છે, દવાની જરૂર છે, રિપોર્ટની જરૂર છે. આ બધા પ્રશ્નો ચાલતા હોય અને પછી જ ધીમે ધીમે એવું બને કે ઘણીવાર બાળકને આપણે જોઈને જ ખબર પડી જાય કે અહીંયા કે અહીંયા તકલીફ છે. તો આજનો વીડિયો બનાવવાનો એકમાત્ર હેતુ કે હિસ્ટ્રી ઇમ્પોર્ટન્ટ છે. હિસ્ટ્રી એટલે તમે લોકો જે ઘરે કયો છો, તમે લોકો જે ઓબ્ઝર્વ કરો માતા પિતા, ભાઈ બાળકને આ દિવસે તકલીફ થઈ, એ દરમિયાન બાળક આવું ફીડિંગ લેતું હતું, આવું જમતું હતું, આવું રમતું હતું, હવે એવું નથી કરતું, આટલા દિવસની તકલીફ છે, બાળકની નીંદર કેવી છે, બાળકની ડાયટ એટલે કેવું જમે છે, આ બધી વસ્તુ તમે લોકો જે ઘરે ઓબ્ઝર્વ કરતા હોય અને ખાસ કરીને માતા જે ઘરે ઓબ્ઝર્વ કરતી હોય એના ઉપરથી અમારું ડિસિઝન પાવર બહુ જ સ્ટ્રોંગ બનતો હોય. કારણ કે અમે ચોવીસ કલાક બાળકો ભેગા નથી રહેતા હોતા, માતા પિતા રહેતા હોય, તો ઘરે શું થઈ રહ્યું છે, એનો પ્રોગ્રેસ કેવી રીતના થઈ રહ્યો છે એ માતા પિતાને આઈડિયા. એટલે માતા પિતા જે કહે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી બાળકને અમે ચેક કરતા હોય, આપણે વાત કરી કે મુખ્ય અંગ એના કેવી રીતના કામ કરે છે, અને પછી અમે એ જોતા હોય આ કેસમાં આપણે વાટ જોઈ શકાય એમ છે, થોડા ત્રણ ચાર દિવસ આપણે વેઇટ કરીએ તો વાંધો છે કે નહીં, કે કોઈ રિપોર્ટ કે દાખલ કરવાની જરૂર છે કે નહીં. આમ ટ્રાયલ એન્ડ એરર આવું કર્યા રાખીએ, એને લીધે એવું થાય કે આપણો અનુભવ થોડો વધારે થાય સારો, તમારો પણ અનુભવ સારો થાય માતા પિતાનો, કે આવું વારંવાર બાળકને થાય છે, આગળ થયું હતું એવું જ છે. તો એવું કરવાથી કેવું થાય કે તમે બે ત્રણ વિઝિટ તમારી ઓછી કરી શકો. આગળ જે તમને બાળકને તાવ, શરદી, ઉધરસ કંઈ થયું હોય અને તમે જે ઓબ્ઝર્વ કર્યું હોય ઘરે, એ વસ્તુ તમે પાછું ક્યારેક થાય એમાં ઓબ્ઝર્વ કરો તો તમને પણ થોડો કોન્ફિડન્ટ આવે કોન્ફિડન્સ આવે કે ભાઈ ચલો આમાં આપણે બે ત્રણ દિવસ ઘરે વેઇટ કરી શકાય. અને કોઈ એવા ચિહ્ન લાગે કે ભાઈ ઘેનમાં લાગે, પેશાબ ઓછો, રડતું વધારે હોય કે સાવ સૂતું રહીએ કે શ્વાસ વધારે હોય, તો તમને ખબર જ છે કે તો અચાનક બાળકોની હોસ્પિટલ જવું પડે. આભાર.